Oh my god. Oh, yes?
Hello મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે અત્યારે અમારે ગોળના અને મમરાના મિક્સ કરીને લાડવા બનાવવાના છે, તો એની સામગ્રી લીધી છે. તો એ જોઈ શકો છો, એક કોથળી મમરા છે અને એની સાથે એક કિલો ગોળ પણ લીધો છે.
લે હમણાં વગાડવાનું છે.
તો આવો આપણે સાથે મળીને આજે ગોળના મમરાના લાડવા બનાવીશું. તો પહેલાં ગેસ ચાલુ કરીશું આપણે, ત્યારબાદ સગડી ચાલુ કરીશું અને લાઇટરથી આપણે એને અગ્નિ આપીશું. ત્યારબાદ આપણે તેના ઉપર તમે જોઈ શકો છો, જીમ પાછળ આગ વધારે લાગી રહી છે.
લે ચલ સળગ ગયા.
ત્યારબાદ આપણે એક એલ્યુમિનિયમ તો તબકડું લીધું છે અને અંદર આવતું જતું ઘી લીધું છે અને હવે એની અંદર આપણે ગોળ નાખીશું ને ગોળ નાખ્યા બાદ તેને જ્યાં સુધી પાયો ના આવે ત્યાં સુધી એને મિક્સ હલાયા કરીશું.
ગોળ નાખી દઉં મેં.
તો શું કમ્પ્લીટ હલાવીશું, લાલ રાતાસ પડતો પાયો આવે ત્યાં સુધી આપણે હલાવવાનું છે. તો હલાવવાનું ચાલુ કરીશું આપણે ગોળ, અને પછી છેલ્લે મમરા નાખી મિક્સ કરીને થોડું હાથમાં પાણી રાખતું રહેવું પડશે, કારણ કે ગરમ ગરમ લાડવા બનાવવાના છે, તો હાથમાં પણ બળી શકો છો તમે.
આમાં કોક મેળવું પડે ને વગર ચીતા.
એ જોઈ શકો છો, ગોળ ભાગી રહ્યો છું હું. તો ગોળ થોડો થોડો ઢીલો થવા માંડ્યો છે. હવે જેમ જશે એમ વધારે ઢીલો થતો જશે. આની અંદર કંઈ પણ જાતની બીજી વસ્તુ એડ કરવાની નથી, પાણી કે કંઈ પણ નહીં. તમે જોઈ શકો છો, થોડો ગોળ ઢીલો થઈ ગયો છે.
એ તવો લેવાય તાર.
અને હવે
એવું
અને જ્યાં સુધી રાતાસ ચીકણી ચીકણી કલર જેવો ના થાય ત્યાં સુધી એને આપણે હલાવતા રહીશું. પાયો લાવવા માટે પાણીનું ટેસ્ટ, પાણીની અંદર તમે ગોળ નાખશો એટલે ખબર પડશે તરત જ કે ગોળ ભાગે છે કે નથી ભાગતો. તો જોઈ શકો છો, અંદર નાખ્યો ગોળ.
નાખી દે મમરા થોડા થોડા નાખે.
આપણે અંદર હવે મમરા નાખવાના શરૂ કરી દીધા છે.
પકડ વળતી.
હલાવતું જવાનું છે ગરમ ગરમ, બહુ ઢીલું ના રહે એ પણ ખાસ આપણે ધ્યાન રાખીશું. જેટલા જોઈશે એ પ્રમાણે આપણે મમરા નાખતા જઈશું, એડ કરતા જઈશું.
પછી આપણે ગરમ ગરમ લાડવા વારી દેવાના રહેશે તરત જ. વધારે કડક થઈ જશે તો લાડવા વરસે નહીં, તમે ખાઈ પણ નહીં શકો.
પેલી બાજુ.
એટલે નોર્મલ ઢીલું રાખીને લાડવા વારવાના છે આપણે. જો આપણા વિડીયોની અંદર તમે નવા હો તો આપણી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વધુમાં વધુ શેર કરજો. તો હવે લાડવા બનાવવાનું શરૂ કરીશું આપણે. પાણી હાથમાં રાખશું ઠંડુ, જેથી કરીને તમે બળી શકો નહીં. ફટાફટ લાડવા વારવાના છે આપણે. તો ફાઇનલી આપણા લાડવા તૈયાર થઈ ગયા છે. તો એ જોઈ શકો છો, ગોળના લાડવા તૈયાર અને સરસ મજાના એવા બને છે. આપણે ખાધા પણ અને મજા આવી પણ. તો આવી રીતે તમે પણ ઘરે ગોળ ગોળ અને મમરા પણ લાવી શકો છો અને ઘરે બનાવી શકો છો.
Thank you.